નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે આહિર સપૂતનું બલિદાન બનેલી એક ઘટના છે મિત્રો. માણાવદર તાલુકાનું ભીંડોરા ગામ આહિર વીર દલા છૈયાની પરાક્રમ ગાથાની પ્રસિદ્ધિ છે. ઓગણીસમી સદીમાં બનેલા બનાવ છે. ભીંડોરાના લાડકવાયા યુવાન દલા છૈયાના લગ્ન હોય તેની જાનમાં ગામના નાના મોટા સૌ હોંશથી જોડાતા. ગામમાં થોડાક વૃદ્ધો અને ગામની ગાયો ભેંસોને સંભાળવા થોડા ગોવાળિયાઓ સિવાય ગામમાં કોઈ જોવા નહોતું મળતું. જોતા જ આંખને ગમી જાય તેવા ભીંડોરાના પશુધન ઉપર એ ભાદર કાંઠાના કેટલાક કાઠીઓની વર્ષોથી નજર લાગી હતી. પરંતુ ભીંડોરા એક તો આહીરોનું ગામ અને એમાં પાછા પોતાના શૂરવીરતાથી આખા મલકમાં પંકાયેલ દલા છૈયાનું ગામ, એટલે આસાનીથી તેના પર હાથ નાખી શકાય તેમ ન હતું. પરંતુ દલો છૈયો જાન લઈને પરણવા ગયો તેવા કાઠીઓને સમાચાર મળતા જ ગામના વગડામાંથી ગાયોનું ધણ લઈ કાઠીઓ ચાલતા થયા હતા. વગડામાં ગાયો ભેંસો ચરાવતા ભીંડોરાના એ ગોવાળિયાઓને વીસ પચીસ કાઠી ઘોડે સવારોએ ઘેરી વળતા કાઠીઓએ ગોવાળોને ઝાડવે બાંધી અને ગાયોને ધોકાવતા ભીંડોરાનો માર્ગ લેતા. ધણખૂટ આ અજાણ્યા માણસોને જોઈ નસકોરા ફૂલાવતો છીંકોટા મારવા લાગ્યો હતો. એટલામાં એક લૂંટરાએ એક લૂંટારાએ ધણકૂટ પાસે પોતાનો ઘોડો લઈ તેની પીઠ પર લાકડી ફટકારતા જ વિફરેલા ધણખૂટે એ ઘૂમરી મારી અને ઘોડા સાથે અસવારને પોતાના શિંગડાએ ચડાવી એ દોટ મારતા ઘોડા સાથે લૂંટારો જમીન પર પડતા જ એ ધણખૂટે તેને ખૂંદી નાખ્યો. પોતાના સાથીને ખૂંટે મારતા લૂંટારો નિર્દોષ ખૂંટને ચારેય બાજુથી ઘેરી તેના પર નિશાન લીધા. આ વખતે સરદારગઢ તરફ જતા માર્ગે એક પરદેશી પઠાણ નોકરીની શોધમાં એ ખભે બંદૂક અને કમરે તલવાર લટકાવી જઈ રહ્યો હતો. તેણે લૂંટારાઓને ખૂંટ પર બંદૂકના નિશાન તાકેલા જોઈ તેઓને ટપારતા એક કાઠીએ એ ગુસ્સામાં આવીને પઠાણ પર ગોળી છોડી હતી. કાઠીનું નિશાન ખાલી જતા જ સિપાહીની નોકરીની શોધમાં નીકળેલા આ પઠાણે એ નિર્દોષ પશુઓનો પક્ષ લેતા ખભે લટકાવેલ બંદૂક લૂંટારાના સરદાર સામે તાકી અને નિશાન લેતા તે ધાય કરતો હેઠો પડ્યો હતો. લૂંટારાઓને હવે ધણખૂટ ને પઠાણ બે મોરચે લડવાનું હતું. જનુને ચડેલા ખૂંટે ઘુમરીએ ચડી બીજા બે ત્રણ લૂંટારાઓને ઘોડા સાથે ધૂળમાં રગદોળી એ મોતને ઘાટ ઉતારતા લૂંટારાઓએ તેને ભડાકે દીધો હતો. નિર્દોષ પશુની હત્યા થતા જ પઠાણ વિફરતા લૂંટારાઓના ઘોડાઓ વચ્ચે કૂદી એ પોતાની તલવારથી બે ત્રણ લૂંટારાઓને મોતને ઘાટ ઉતારી અને લૂંટારાઓને હાથે પઠાણ પણ મરાયો. આ વખતે દેવયોગે દલા છૈયાની જાન ગામના પાદરે પોતાના ઘોડાઓને રમાડતા જાનૈયાઓ અને મીઠા સ્વરે ગવાતા જાનડીઓના ગીતો સાથે શરણાઈ સૂરને ઢોલીના ઢબુકતા વચ્ચે આવી પહોંચી.
અણવરે મખમલની રજાઈ પાથરી, હીર રેશમના ભરત ભરેલા તકિયા મૂકતા સોનાની મૂઠવાળી તલવારને ટેકે ફાંકડો મર્દ વીર દલો છૈયો બેઠો હતો. ત્યાં દૂરથી એક માણસ હાંફળો ફાંફળો દોડ્યો. દોડો દોડો, લૂંટારો ગાયોને લઈ જાય છે એની બૂમો પાડતો ભીંડોરા તરફ આવી રહ્યો હતો. નજીક આવતા જ તેને જાનૈયાઓએ ઘેરી વળતા એ ભીંડોરાની ગાયો લઈને એ ભાગેલા લૂંટારોની વાત જાણતા જ એ જુવાનડાઓના ચહેરા એ રાતા પીળા થવા લાગ્યા હતા. ત્યારે તકિયાના ટેકે બેઠેલા વરાજા દલા છૈયાએ ગાયોનું ધન લૂંટાયાની વાત સાંભળતા જ એ ગાડામાં બેઠેલ પોતાની પરણેતર સામે નજર કરતા એ નવ પરણેત આહિરાણીએ મલકાટ સાથે રજા આપતા દલા છૈયાએ પોતાના પાણીદાર ઘોડા પર છલાંગ મારી. કોઈ કાંઈ સમજે વિચારે પહેલા એ ભીમોરાનો માર્ગ લીધો હતો. દલા છૈયાને જતો જોઈ ગલઢેરા હાવ હાવ ઊભો રે ઊભો રે બાપ ઊભો રે કરતા જોઈ રહ્યા હતા. ત્યારે જાનના ઢોલીએ બુંગિયો ઢોલ વગાડતા, દાંડી પીટતા, ધ્રિજાંગ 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 સાથે શરણાઈ વાળે સિંધુડા સૂર રેલાવતા એ ભીંડોરાનું પાદર શૃંગાર રસમાંથી વીર રસમય બની ગયું હતું. પોતાના વહાલા પશુઓને નિર્દય લૂંટરાઓ લૂંટારાઓએ લાકડીઓના મારથી એ મારતા દૂરથી જોઈ કોપાયમાન થયેલા આહિર દલા છૈયાએ સિંહ ગર્જના કરી અને સાવધાન કાયરો! અચાનક પાછળથી પડકાર થતા લૂંટારાઓને જેનો ભય હતો તે દલા છૈયાને આવતો જોયો. નજીક આવતા જ દલા છૈયાએ ઘોડાનું ચોકઠું ખેંચતા જ તે હવામાં આગલા બે પગ અદ્ધર કરી ઊભો રહી ગયો. લૂંટારાઓની વચ્ચે આવી ઘોડો ઊભો રાખતા જ એ દલા છૈયાએ મ્યાનનો ઘા કરી એ તલવારની તેજ ધારે રમઝટ બોલાવતા ધરતી પર ધડાધડ લૂંટારાઓના માથા રગદોળવા લાગ્યા. લૂંટારાઓને ગાયો લેવા જતા આજ જીવ જ ખોવાનો વારો આવતા અનેક છળકપટ કરવા છતાં ઘોડો અને ઘોડેસવારની આ બેનમૂન જોડીએ લૂંટારાઓની દગાખોરીને નાથતા આ આહિરની તલવારની ધારે અંગભંગ થતા લૂંટારાઓ કાળી ચીસો પાડી રહ્યા હતા. ત્યારે એક લૂંટારાએ અચાનક પડખે ચડી અને પોતાની બરછીનો ઘા કરતા એ દલા છૈયાના પેટના આંતરડા બહાર નીકળી ગયા. દલા છૈયાએ જાણે કાંઈ બન્યું જ ન હોય તેમ ઝડપથી આંતરડાઓનો ગોટો વાળી એ પેટમાં પાછો મૂકી અને પોતાના ખભે શોભતી વરરાજાની ઉપરણીને કમર ઉપર કસ કસાવીને બાંધી. વીજળી વેગે તલવારને પાછી હાથમાં લેતા લૂંટારાઓ પોતાના દસથી બાર સાથીઓના એ મૃતદેહો મૂકીને ભાગ્યા હતા. ભાગતા કાયરોની પીઠ પાછળ થૂકી દલા છૈયા ગામના ધણને વાંભ કરતા એ ગાયો પીઠ ઉપર પૂંછડા પછાડતી ભીંડોરા તરફ ભાગી હતી.
ત્યારે લોહીના છાંટણામાંથી ચાટણાથી કંકુવર્ણો થયેલો દલો છૈયો રક્તભીની તલવાર સાથે સામેથી દોડતો આવતા ગામ લોકોને સામે મળ્યા. ધણવાળી પાછા ફરેલા વરરાજા દલા છૈયાનું એ નવ પરણેતર સાથે સામયું કરતા ભીંડોરામાં પાછા મંગળ ગીતો સાથે એ આહિરોના ખોરડે ભેગા થયેલા ડાયરામાં કાવા કહુંબાની રેલમ છેલ વચ્ચે એ બારોટોની બિરદાવલીઓ સૌને પોરસ ચડાવી રહી હતી. સામૈયા સાથે કોડિયુએ રમીને દલા છૈયા ડાયરામાં આવી સૌને રામ રામ કરી પોતાના બાપની પાસે એ બેસી હાથ જોડીને રજા માંગતા સૌ આશ્ચર્યમાં મુકાણા. દલા છેલ્લાએ વાત સમજાવતા ધીંગાણામાં પોતાને થયેલ એ મરણન તોલ ઈજાની વાત કરી. મા બાપ પાસે કંકુ તિલક સાથે હાથમાં નાળિયેર મૂકી સ્મશાન સુધી વળાવવા આવવાની એ વાત કરતા ડાયરો આખો ઊભો થઈ ગયો. ત્યારે દલા છૈયાએ પોતે એક વીર પુરુષની જેમ મોતને ઉજળું કરવા મળે છે માગે છે તેવી વાત કરી પોતે કોઈની કાંધે ચડીને નહીં પણ ચાલીને સ્મશાન જવા માગતા હોય મા બાપની રજા માગતા ભારે હૈયા મા બાપ અને સખા સ્નેહીઓએ દલા છૈયાની એ વાત સ્વીકારતા કંકુ તિલક હાથમાં નાળિયેર સાથે આગળ ચાલતા ચાલતા આ વીર પુરુષ પાછળ ગામનો ડાયરો ભારે હૈયે સ્મશાન તરફ હાલી નીકળ્યો. ભારે એ ભીંડોરાનો ડાયરો ગામની સીમમાં જ્યાં ધણખોટ અને પઠાણ મરાણા હતા ત્યાં આવી જુવાનડાઓએ કબરો ખોદી તેમને દફનાવતા દલા છૈયાએ મુઠ્ઠી માટી લઈ તેની કબર પર નાખી. ત્યારે ભીંડોરાની સીમમાં ગાયો લૂંટવા આવેલા લૂંટારાઓ ધણખૂટ પઠાણ અને દલા છૈયાના હાથે એ કમોતે મરતા આહીરોએ મોતનો મલાજો રાખી અને લૂંટારાઓના મૃતદેહને અગ્નિદાહ દીધા. પછી દલો છૈયો પોતાના માટે ચિતાની પાસે જઈ સૌને બે હાથ જોડીને રામ રામ કરતો લાકડાની ચિતા ઉપર ચડી કમરે બાંધેલ ભેટ છોડતા હે રામ કહીને વૈકુંઠવાસી થયા હતા. આજે મિત્રો ભીંડોરાની સીમા એ દલા છૈયાનો પાળિયો, પઠાણની કબર અને ધણકોટની ખાંભી પૂંજાય છે. વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળી આવા આપણા સાંસ્કૃતિક વારસા સાથે, આપણા વીર સાથે, આપણે આપણા ઇતિહાસ સાથે બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય આહિર.